હાલમાં આવી મોટી ખબર. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26 લોકસભા બેઠકોમાંથી 25 બેઠકો પર ત્રીજા તબક્કામાં 7મી મે મતદાન થયું હતું. સુરતની એક બેઠક બિનહરીફ થયા બાદ અન્ય 24 બેઠકો પર ભાજપ જીતી છે. જ્યારે બનાસકાંઠા લોકસભાની બેઠક પર કોંગ્રેસના એકમાત્ર ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થઈ હતી. બનાસકાંઠા લોકસભાની બેઠક પર જીત થતાં ગેનીબેન વાવ વિધાનસભા બેઠક પરથી પોતાનું રાજીનામું આપી દીધું છે. આ સાથે વિધાનસભા ગૃહમાં કોંગ્રેસ સંખ્યાબળ 13થી ઘટીને 12 થઈ ગઈ છે. જ્યારે હવે આ બેઠક પર પેટા ચૂંટણીમાં કોંગ્રેસ કયા નેતાને ઉતારશે તે અંગે ચર્ચા શરૂ થઈ છે. ત્યારે હવે આ બેઠક ખાલી પડતા જ 6 મહિનાની અંદર વાવ વિધાનસભા બેઠક પેટા ચૂંટણી યોજાશે. ત્યારે આ બેઠક પર કોંગ્રેસ કોને ટિકિટ આપશે તેને લઈને અટકળો તેજ બની છે. અહેવાલો અનુસાર કોંગ્રેસ જાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખીને થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતને વાવ બેઠક પર ટિકિટ આપશે કે આ ઉપરાંત ઠાકરસિંહ રબારીનું નામ ચર્ચાઈ રહ્યું છે. પૂર્વ કોંગ્રેસ પ્રમુખ રહી ચૂક્યા છે.